સુરતની એસઓજીની ટીમે પુણાગામ ખાતે આવેલા અમૃતધારા ડેરી અને વરાછા જનતા ડેરીમાં આરોગ્યની અધિકારી સાથે મળી દરોડા પાડી શંકાસ્પદ માખણનો જથ્થો કબજે કર્યો હતો. surat પોલીસ કમિશનર દ્વારા શહેરમાં અખાદ્ય પદાર્થનું વેચાણ કરનારાઓ સામે કાર્યવાહી કરવા આપેલા આદેશને લઈ એસઓજીની ટીમ ડીસીપીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે હેડ કોન્સ્ટેબલ વિકાસ અને રામભાઈને મળેલી બાતમીના આધારે આરોગ્ય વિભાગના અધિકારી ડીબી મકવાણાને સાથે રાખી એસઓજીની ટીમે પુણાગામ ખાતે આવેલા અમૃતધારા ડેરી અને વરાછાની જનતા ડેરીમાં દરોડા પાડી ત્યાંથી શંકાસ્પદ એકસો તેતાળીસ કિલો જેટલો માખણ કબજે લઈ તપાસ માટે લેબમાં મોકલી અપાયો હતો અને જો રિપોર્ટ નેગેટિવ આવશે તો ડેરી સંચાલકો સામે પગલાં લેવાશે તેમ જણાવ્યું હતું.
કાલે બે ડેરીમાં રેડ કરવામાં આવેલી. એમાંથી જે જનતા ડેરી વરાછા અને સુરભી અ, અમૃતધારા ડેરી અ, પૂણા ગામની અંદર રેડ કરતા એકસો તેતાલીસ કિલોગ્રામ શંકાસ્પદ માખણનો જથ્થો મળી આવેલ છે, જેની કિંમત અઠ્યાવીસ હજાર છસો જેવી રકમ થાય છે અને ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા આના નમૂનાઓ લઈને એને લેબોરેટરીમાં મોકલી આપેલા છે.
સર, કઈ રીતની કાર્યવાહી થશે? નમૂના ફેલ આવે તો શું?
નમૂના ફેલ આવે તો અગાઉ આપણે સુરભી ડેરી વિરુદ્ધમાં પણ ગુનો દાખલ કરેલા, સંચાલક વિરુદ્ધમાં, આ લોકો વિરુદ્ધમાં પણ ગુનાઓ દાખલ કરવામાં આવશે અને એ લોકોની ઉપર સખતમાં સખત પગલાં લેવામાં આવશે.
શું અપીલ અપીલ શું છે? જે જે રીતે અલગ અગાઉ લોકોને વરઘોડા કાઢ્યા હતા, આ પણ એક દાખલા કાર્યવાહી થઈ છે, આમાં પણ થઈ શકે ખરી? કઈ રીતે?
સો ટકા અ, દાખલારૂપ કાર્યવાહી થશે.
અ, સર, જે રીતે પનીરનો જથ્થો પકડાયો હતો, માખણનો પકડાયો, શું ભેળસેળ શું થાય છે?
પનીરની અંદર અ, જે અમે છેલ્લા અ, કેટલાક સમયથી અમે એને ટ્રેક કરી રહ્યા છીએ તો અમને ખ્યાલ આવ્યો છે કે બજારની અંદર જે પણ પનીર વેચાય છે, નેવું ટકા પનીર એનાલોગસ પનીર છે. એનાલોગસ પનીર એટલે એવું પનીર કે જેની અંદર મિલ્ક તો નામ માત્ર હોતું જ નથી, માત્ર ને માત્ર પામ ઓઇલ, સ્ટાર્ચ અને એસિડ, ગ્લેશિયલ એસિટિક એસિડ નાખી અને આ એનાલોગસ પનીર બનાવવામાં આવે છે. એફએસએસઆઈ દ્વારા એનાલોગસ પનીરની મંજૂરી આપે છે, પરંતુ એના સ્ટ્રિક્ટ રૂલ્સ છે કે એનાલોગસ પનીર પાંચસો ગ્રામથી નીચેના પેકેટમાં વેચી ન શકાય, લૂઝ ન વેચી શકાય અને બ્રાન્ડેડ પેકેટમાં જ વેચવું જોઈએ. પરંતુ મોટા ભાગના લોકો અત્યારે જે પનીર બનાવે છે, એનાલોગસ પનીર બનાવી અને જે કેટરિંગ સાથે વ્યવ- વ્યવસાય સાથે જોડાયેલા લોકો છે એ તમામે તમામ એનાલોગસ પનીર જ વાપરે છે. આ પનીરનું ઉત્પાદન સિત્તેર રૂપિયામાં થાય છે અને એને એકસો ને એંસીથી લઈને બસો ને પચાસ સુધીના ભાવમાં વેચવામાં આવે છે. એટલે આવું કેટરિંગના વ્યવસાય સાથે સંકળાયેલા લોકો ચેતી જજો. આવું પનીર મળશે તો તમ- તમારા ઉપર ખૂબ જ કડક કાર્યવાહી કરવામાં આવશે અને જો આવું પનીર ખાઈને કોઈની તબિયત ન થશે તો તો અ, ખૂબ જ ગંભીર પ્રકારનો ગુનો દાખલ કરવામાં આવશે, જો એ વ્યક્તિ ફરિયાદ આપશે તો.
સર, અત્યારે જે માખણનું પનીર, એટલે માખણનું જે પકડાયું છે, એમાં કઈ રીતે ભેળસેળ સામે આવી છે?
માખણ જે પણ એ પણ પામ ઓઇલમાંથી ને એ રીતે બનાવવામાં આવે છે. તમામ વસ્તુઓ, માખણ, ચીઝ, બટર, પનીર, તમામ વસ્તુઓ પામ ઓઇલમાંથી બનાવવામાં આવે છે. એટલે કોઈ સસ્તી સ્ટ્રીટ ફૂડ કે રેસ્ટોરન્ટ કે કોઈ તમને કેટરિંગ વાળા સસ્તામાં ડીશ કરી આપે તો મહેરબાની કરીને તમે એમાં નહીં ફસાતા, લોકોના આરોગ્ય સાથે ચેડા નહીં કરતા. આ લોકોને મારી અપીલ છે.